નવરાત્રીને લઈ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે મોડી રાત સુધી ખેલૈયાઓ મજા માણી રહ્યા છે હવામાન વિભાગ દ્વારા કરાયેલા વરસાદની આગાહીને પગલે ગરબા હજુ પણ ચિંતામાં છે હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે રાજ્યમાં નવરાત્રી દરમિયાન વરસાદની સંભાવના નહી વધશે તેમજ હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય નથી તેમજ આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વાતાવરણ સૂકું રહેશે

તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો